Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ ભવન ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી કે કવિ તથા સોશિયલ એક્ટિવિસ્ટ એવા યોગેશ ભારદ્વાજનો સોશિયલ મીડિયામાં કોમી એકતાના પ્રતીક એવા ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવેલ હોય અને મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય, આજ રોજ મુસ્લિમ સમાજના લોકો પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા. યોગેશ ભારદ્વાજ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને તેઓની ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
કાર્યવાહી થતી નથી અને કોઈ એક વર્ગની વ્યક્તિ એ જ ઊંચું નીચું બોલી લે તો તેમની પાછળ એવા પડી જવામાં આવે છે કે ધાર્મિક કરવા માટે તેમનું અપમાન પણ મળી જાય, જેનો કોઈ લેવા દેવાનો વાંક ના હોય એમને તાપી પૂછીને એમની વાણીને જાહેર કરવામાં આવે છે અને વિરોધ ચાલુ કરી દેવામાં આવે છે.
વડોદરા શહેર પોલીસ કમિશનરને મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી અમારા પાસે એક વિડીયો વાયરલ થયું છે. યોગેશ ભારદ્વાજ નામના વ્યક્તિએ સરકાર ગરીબ નવાજ રહેમતુલ્લાહ અલૈના બારામાં એટલા ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો છે કે જે ઉચ્ચારણ અમે સોશિયલ મીડિયાના અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં એનું ઉચ્ચાર પણ નથી કરી શકતા.
જેથી કરીને મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીઓને, ગૃહમંત્રી, જે તે પોલીસ કમિશનર સાહેબોને કે આ રીતની પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ. આનાથી કોઈને ફાયદો થવાનો નથી, કોઈનો વિકાસ થવાનો નથી, ઉપરથી અફરાતફરી ફેરવાની છે.
આ વિડીયોથી મુસ્લિમ સમાજ અને સરકાર ગરીબ નવાજના ચાહનારાઓમાં બધામાં બધાની લાગણી દુભાઈ છે અને આવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી જો આવી અભદ્ર ટિપ્પણીઓ કરતા વ્યક્તિઓને તાત્કાલિક ડામવામાં નહીં આવે તો જે કોમી એખલાસ જે હિન્દુસ્તાનમાં પસરી રહ્યો છે અને કોમી એકતાના પ્રતીક એવા ગરીબ નવાજ જેના માટે આવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યો છે, તો તાત્કાલિક ધોરણે આવા વ્યક્તિઓને દબાવવામાં આવે અને આઈપીસી કલમના હેઠળ એમની ધરપકડ કરવામાં આવે એવી માંગણી સાથે આજે વડોદરા શહેરના પોલીસ કમિશનરને અમે આવેદનપત્ર આપ્યું છે.
જેથી કરીને ભાઈચારો બની રહે, આપણે બધા સુખી સંપન્ન રહીએ. દરેક કોમ એકબીજાથી સંકળાયેલી છે, કોઈ કોમ અલગ અલગ નથી. મારા સરકાર અમે નાનાથી મોટા થયા છે, હિન્દુ, ક્રિશ્ચન, ઈસાઈ એક જ છે. તમારામાં મારું કશું નથી. તમને બોલતા પણ વિચાર આવે કે તમે કોઈને બોલીએ તો કઈ રીતે ખરાબ બોલીએ. તેથી કોઈના વિશે ગંદુ બોલવું નહીં અને કોઈ પણ કોમવાળો એ બીજી કોમની વ્યક્તિને કંઈક બોલતા રહે તેની સામે સખતમાં સખત કાર્યવાહી લેવી જોઈએ, એ અમારું માનવું છે.
આપણું નામ?
મારું નામ હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.